તો આજે આપણે રમવાનું છે, તમને ખબર જ છે કે આપણે પહેલાં એક વિડીયો નાખ્યો હતો કે તે સ્ટ્રાઇક બનાવવાની હતી 9 સુધી, તો આપણે એ જ વિડીયોને કન્ટિન્યુ કરવાના છે. તો ગાઈઝ, આપણે સ્કીપ કરી કરીને કરશું. તો સીધા આપણે ત્રીજા રાઉન્ડમાં પૂગી અને સીધું આ ચોથા રાઉન્ડમાં મારી દીધું બુયા. એટલે તમે હવે આપણે સ્કીપ કરી અને તમે ખાલી પૂરો વિડીયો જોજો ગાઈઝ, કારણ કે બહુ જ વાર લાગી ગઈ હતી અને વિડીયોમાં પણ બહુ વાર લાગી હતી અને ખૂબ જ વાર સ્ટ્રાઇક પણ તૂટી હતી. એટલે તમે આખો વિડીયો જોજો ગાઈઝ, કારણ કે બહુ જ વાર લાગી હતી અને ખૂબ જ મહેનતથી વિડીયો બનાવ્યો છે. તો ભાઈ, આ બીજું બુયા છે આપણું. તમે ખાલી બુયાની સ્ટ્રાઇક જોજો કઈ રીતે બનાવી રહ્યો છું અને બહુ જ મહેનત લાગે. એટલે ગાઈઝ, વિડીયોને પ્લીઝ આમને આમ રીતે આપણે ઇલેક્ટમાં પણ પૂગી ગયા. તો ગાઈઝ, પ્લીઝ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ખૂબ જ મહેનત લાગી આ વિડીયો બનાવવામાં અને ખૂબ બે બે ત્રણ દિવસોથી બનાવી રહ્યો હતો. તો પ્લીઝ વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે ત્રણની સ્ટ્રાઇક પણ બની ગઈ છે ગાઈઝ. તો આપણે સ્કીપ કરી કરીને કરશું તો પણ ખૂબ જ વિડીયો મોટો થઈ જશે. એટલે આપણે વિડીયોમાં પ્લીઝ બનાવો અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તમે થોડું તમારા હેડશોટના પાર્ટ પણ જોજો ગાઈઝ, કઈ રીતે હેડશોટ મારું છું. તો આપણે હવે લાસ્ટ રાઉન્ડમાં પૂગી ગયા અને અમારા બે ટીમમેટ છે, તો હવે એ કઈ રીતે ગેમ પ્લે રમે તમે ખાલી જોવો ગાઈઝ. તો કારણ કે મારાથી સોલોમાં તો ગાઈઝ થતું નહોતું, તે મારા ફ્રેન્ડ, મારા ભાઈને બોલાવ્યો અને અમે ડુઓમાં સ્ટ્રાઇક બનાવી. એટલે ડુઓમાં સ્ટ્રાઇકમાં બહુ જ અઘરી હતી, પણ બહુ ફૂલ ટ્રાય કરી. તો અમારું ચોથું થઈ ગયું છે બુયા ગાઈઝ. તમે જોવો છો, આ ચોથી સ્ટ્રાઇક છે બુયાની. હવે ચાર સ્ટ્રાઇક થઈ ગયા અને સાથે મારા ભાઈની પણ સ્ટ્રાઇક થતી હતી અને બેયની સ્ટ્રાઇક સાથે થતી હતી, એટલે બેયની ચાર ચારની સ્ટ્રાઇક છે. તો ખૂબ જ મહેનત કરી ગઈ. તમે ખરે આખો વિડીયો જોજો અને પ્લીઝ વિડીયો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ જો ગાઈઝ, અમેઝિંગ ગેમિંગ હાલે છે આપણું. મને નોક કરી નાખ્યો, આ ઇમોટે મારી દીધું મારી પર, કોઈ વાંધો નહીં ગાઈઝ. હવે આ બધામાં ખાલી ગેમ પ્લે છે 420નું. અહીં મેં ટ્રિપલ કિલ લઈને મારી દીધું બુયા, ઇમોટે મારી દીધું CR7નો. તો આમાં આપણે કેટલા સ્ટ્રાઇક થઈ દોસ્તો? હવે આમાં આપણે 5ની સ્ટ્રાઇક થઈ ગઈ. જાઉં ગાઈઝ, તમે ખાલી આપણું ગેમ પ્લે જો, હું ને મારો ભાઈ તબાહી ગેમ પ્લે કરીએ. તો ખાલી ગાઈઝ જો ગેમ પ્લે જો, આ મારો ભાઈ છે, અમે એક દિવસ બંડલ પહેરીને રમીએ છીએ. તો ગાઈઝ, તમે ખાલી ગેમ પ્લે જોવો. તો હું સ્નાઈપર સાકું ડાયરેક્ટનો સ્નાઈપર ચલાવું છું, કારણ કે મને સ્નાઈપર તરીકે આવડે છે. અમારો ભાઈ છે આગળ ને આ પાછા હું છે. તો કઈ રીતે તમે ગેમ પ્લે જો, સ્નાઈપર એક એક નંબર ચાલે છે. આ બીજો નો ઓપી લેવલ, ઓપી લેવલ ચાલે છે સ્નાઈપર. અને ખાલી વિડીયો તો ગાઈઝ, આનો સીધો નો સીધો કિલ લીધું અને આ પણ મારી દીધું બુયા. તો તમે આ કેટલાની સ્ટ્રાઇક છે ગાઈઝ, જોવું ખાલી.
આ સ્ટ્રાઇક છે આપણી છઠ્ઠી. આ સ્ટ્રાઇક છઠ્ઠી છે. તમને ખાલી વિડીયોનું ગાઈડ લાગતો હશે કે ઘાયે ઘા થઈ જાય છે, આમાં બહુ જ મહેનત લાગે છે દોસ્તો. મારા 2 દિવસ કન્ટિન્યુ રમ્યો ત્યારે 10ની સ્ટ્રાઇક બની છે. આ ઇઝી નથી ગાઈઝ, એટલે તમે પ્લીઝ વીડિયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. કઈ રીતે રમી રહીશું. આ છેલ્લો રાઉન્ડ છે, 0-3 થઈ ગયું. એટલે તમે ખાલી જોવું કઈ રીતનું બુયા મારું ગાઈઝ. હવે ઉપર જઈને પણ મારવું પડશે બંદાને, સ્ટ્રાઇક બનશે તો અહીંયા માર નાખ્યો, કવર નાખ્યો, કન્ફર્મ. હું ને મારો ભાઈ ડાન્સ કરીએ છીએ અમેઝિંગ. તો આમાં આપણે કેટલી સ્ટ્રાઇક બનશે ગાઈસ, ખાલી તમે જોવું. આમાં આપણી બની ગઈ છે 7ની સ્ટ્રાઇક. આમાં બહુ જ ગાઈસ વાર લાગે છે અને બહુ જ બહુ જ મહેનત છે. તમે ખાલી વીડિયો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ગાઈસ. મહેનત છે તો બહુ જ મજા આવે ગાઈસ. તો તમે આ વિડીયોમાં ફૂલ સપોર્ટ બતાવશો તો આપણે આ સ્ટ્રાઇકને આગળ પણ લઈ જશું. આ બધા નોક થઈ જશે બંદા અને હવે એક જ બંદો રહ્યો તો એને ખતમ કરી નાખીએ. તો ભાઈ તમને એમ લાગતું હશે હાંપેવાળો બોટ છે, પણ નહીં, બોટ નથી. હું ને મારો ભાઈ તબાહી ગેમ પ્લે કરીએ. હવે ટીમમેટ બહાર આવે છે તો એક બંદો રહ્યો, એને મારીએ, પૂરો ખતમ કરીએ. હવે ભાઈ તમારે લાલ લાલ થયું એટલે બંદો એટલામાં જ હે, પણ ભાઈ તો મરી ગયો, પણ હું જીવું છું. હા ભાઈ, એક જ બંદો છે, આ બંદા આપણા બંદો છે, અહીંયા માર નાખ્યો ને આ સ્ટ્રાઇક એક વધી ગઈ. આ ઇમોટ મારી દીધી પુષ્પા વાળો, આપણે કંઈ ફરક પડે નહીં. આ કેટલાની સ્ટ્રાઇક બની ગાઈઝ? હા, આપણો સ્ટાર એ વધતા જાય છે યોગના. આઠ સ્ટ્રાઇક બની ગઈ ગાઈઝ, 8 સ્ટ્રાઇક. એટલે આ કોઈ મજાક કે કોઈ નોર્મલ નથી. આ 8ની સ્ટ્રાઇક બનાવવા બહુ જ ટાઈમ લાગે છે. તો આમાં હું અનલિમિટેડ હેડશોટ લાગે છે મારા. ઓપી લેવલ ગેમ પ્લે. આને પણ હું જ મારા આ હેડશોટ ટ્રિપલ કિલ લઈ ગયા ગાઈઝ, ટ્રિપલ કિલ. હવે ગાઈઝ બહુ જ મહેનત છે. અમે ઝીરોમાં જીતીએ એનો મતલબ એમ નથી અમે જીતીએ, મહેનત એટલી કરીએ. તો આ ડબલ વેક્ટર મને એવું નોક કરી નાખ્યો. મારો ભાઈ હતો પણ એની બેને માર નાખ્યા. એટલે એવું નથી કે ઇઝી ચેલેન્જ છે, બહુ ડેન્જર છે. અને હું ને મારા ભાઈ કરી નાખ્યું, કારણ કે મારા ભાઈની પણ ગેમિંગ સારી છે અને મારી પણ સારી છે. એટલે ડુઓમાં ઓપી લેવલ ગેમ પ્લે ચાલતું હતું. સ્ટાર એ વધતા જાય છે અને ફાઇનલી 9ની સ્ટ્રાઇક બની ગઈ ગાઈસ. 9ની ખાલી એક જ ગેમ બીજા કરવાનું છે એટલે થઈ જાય. તો 3-1 થઈ ગયું છે. આપણે એક જ વાર લીડમાં 3-3 થઈ હતું, બાકી તો 3-1 ને 3-2 સુધીમાં તો આગળ સ્કોરને પૂરી કરી નાખીએ. એટલે મારે ખાલી ગાઈસ જોઈએ છે આ ગેમમાં પણ ઓપી લેવલ ગેમ પ્લે આપણું હાલીએ, કારણ કે ડરવાનું નહીં, કારણ કે હું અને મારો ભાઈ ઓપી લેવલ ગેમ પ્લે કરીએ. આ વિડીયોમાં તમે ફૂલ સપોર્ટ બતાવ્યો ગાઈઝ, તો આપણે બીજો વીડિયો પણ આવશે 10 to 20 strike at booyah તે થશે. આ વીડિયો તમે ફૂલ સપોર્ટ બતાવશો ગાઈઝ તો આપણે આગળ વીડિયો લઈ જઈશું, બાકી વિડીયોને અહીંથી એન્ડ કરી દઈશું.
હવે આપણે થોડાક બંદા તો અહીંયા છે. મારો બંદા ભાઈ એકલો આખો એસ મારી દીધું ગાઈસ. તમે જોવો બંદાનું કેટલું કોર્ડિનેશન છે, એકલા જઈને આને એસ મારી દીધું. તો ગાઈસ, આ વિડીયોમાં આપણે સ્ટ્રાઇક બની ગઈ છે. તમે ખાલી લિટરલી જોવો ગાઈસ, સ્ટ્રાઇક કેટલાની બની છે. તો ગાઈસ, આપણે સ્ટાર પણ થઈ જશે 38 ઓર 10ની સ્ટ્રાઇક બની ગઈ છે ગાઈસ. તો આ વિડીયોમાં બહુ જ મહેનત કરીએ ગાઈસ અને 2-3 દિવસથી સખત મહેનત કર્યા બાદ 10ની સ્ટ્રાઇક રેટ બની છે ગાઈસ. તો પ્લીઝ જો તમે વિડીયોમાં ફૂલ સપોર્ટ બતાવશો તો આપણે આ સ્ટ્રાઇકને આગળ લઈ જઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.